નમસ્કાર, તમે નિહાળી રહ્યા છો બી એલર્ટ મીડિયા અને હું છું કવિતા. ચૈત્ર મહિનાની સુદની નવમી રામનવમી કહેવામાં આવે છે. રામનવમી એટલે ભગવાન શ્રી રામના પ્રાદુર્ભાવનો પવિત્ર દિવસ. આ દિવસે ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો, તેથી રામનવમીનું મહત્ત્વ અનોખું અને અદ્વિતીય છે. રામનવમીના પાવન દિવસ પર હાલોલ શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના એક અઠવાડિયા પહેલાંથી જ આખા હાલોલ શહેરને શણગારવામાં આવ્યું હતું. ઠેર ઠેર પતાકાથી તથા તોરણથી શહેરને આકર્ષક રીતે શણગાર્યું હતું. શોભાયાત્રાની મંગલ શરૂઆત હાલોલ વીએમ સ્કૂલ ખાતેથી કરવામાં આવી હતી. આ શોભાયાત્રા વીએમ સ્કૂલથી શરૂ કરીને આખા શહેરમાં ફરીને સરસ્વતી સ્કૂલની સામે પૂર્ણ કરી હતી. શોભાયાત્રામાં હજારો ભક્તોએ હાજરી આપી હતી. આખી યાત્રા જય જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠી હતી. ભક્તોમાં ભારે ઉત્સાહ જોવામાં મળ્યો હતો. શોભાયાત્રામાં હાલોલના ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહજી પરમાર તથા મયુર જોશી પરમારે પણ હાજરી આપી હતી અને આ ઉપરાંત બજરંગ દળ, વીએચપી તથા સમસ્ત વૈષ્ણવ ભક્તોએ હાજરી આપી હતી. ડીજેના તાલ પર રામજીના ભજનો પર ડાન્સ કર્યા હતા. હાલોલથી ભાવિક પટેલ, લાલુ કણજરીનો અહેવાલ, બી એલર્ટ મીડિયા.